નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છમાં આવેલા માતાના મઢ ખાતે દર્શન માટે જઈ રહેલા યાત્રીઓને અકસ્માત નડ્યો હતો. સામખેડિયા ત્યારે ભચાઉ હાઈવે પર શ્રદ્ધાળુથી ભરેલા ટ્રેક્ટર અને ટ્રક અડફેટે લીધા હતા. ત્યારે ટ્રકે શ્રદ્ધાળુને ત્યારે અડફેટે લેતા છ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે એકબીજા ત્યારે ઘાયલ દર્દીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના કટારિયા ગામ નજીક ટ્રેક્ટર અને ટ્રક વચ્ચે ટક્કર થતાં ગંભીર અકસ્માત સર્જાયો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ અકસ્માતમાં ટ્રેક્ટરમાં બેઠેલા છ લોકોના મોત થયા છે. તો મિત્રો, મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જ્યારે આ અકસ્માતમાં દસથી બાર લોકોને નાની મોટી ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે, જેમાંથી ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ અકસ્માતની જાણ થતાં પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને મિત્રો, ઈજાગ્રસ્તને લાકડીયા સામૂહિક કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.